Jay gurumaharaj મિત્રો, તારીખ 11/1/2025, રાણપુર સવારની હરાજી.
એ જ ખોટું કરે લાલ કિલ્લા વાળા.
એ હા, પપૈયા, ભીંડો, તુર, ટમેટા, મેથી, રીંગણા ને કોબી.
દેશી દેશી દેશી.
હાલો, માલ બધો આવી ગયો હે.
માલ નો એટલે કેવાય એ. માલ નો.
માર્કેટ ભરાતું જાય છે.
5.5 કિલો
5 નરસિંહભાઈ.
5 કિલો.
ભરતભાઈ, એક મિનિટ. બાંધ્યું
હાલો, ચણા આવી ગયા, ધાણા આવી ગયા,
પછી આ પેલું સુધરે નહીં.
લીલી ડુંગળી.
કોબીમાં હું પડ્યું?
કોઈ ભાવ કોબી 70-80 રૂપિયા થાય છે, કોબી 70-80 રૂપિયા. નહીં, એકની 70-80 રૂપિયા લઈ રાખો, કોબી 70-80 રૂપિયા આજે. ધાણા પૂરા થઈ ગયા, ધાણા પૂરા થઈ ગયા સાહેબ, ભાઈ, ધાણા પૂરા થઈ ગયા મોટા ભાઈ, ભાઈ, ધાણા પૂરા થઈ ગયા છે, પૂરા થઈ ગયા ધાણા. અરે પૂરા, અરે મારે બીજાનો ઓર્ડર હોય, મારે ઓર્ડર હોય કે નહીં? હવે મારે બીજાનો ઓર્ડર હોય ખીચામાં વાત હે? લડે તો કઈ વાંધો નહીં મોટા ભાઈ, તમે લડે તો હોરો ઉતરી જાય છે, તમને લડવાની વાત ન કરતો. અરે બીજા મારે બીજા નાખવાના હોય કે નહીં? એને મેં દવાનું કીધું, દવા લઈ લે, બીજા મારે નાખવાના છે. આમાં પછી શું થાય, બીજા બે રીંગણા જબલા લેવા વાળા પાછા હોય, એને પછી નાણાં ન જાય ને બધું હોય, ટમેટા વાળા હોય.
તમારે ઘરની શાકભાજી મફત ખાઈ જતો હશે ને દરરોજ?
નથી લઈ જતો.
10 કિલો એમ જેમ ધાણા કરજો, 40 કિલો કરવાના.
શેઠ ચમ શેઠ તે બહુ હો હમણે કો બહુ પગ ખેંચે ચડી ગયા.
હું અશોક ફૂલ આયોજન છે ખેતી કરવાની.
એ લઈ લો, લઈ લો, હું તમે રવા દો. હું આ જ કામ કરવા રહું, બીજું કઈ કામ નથી મારે. હા, તમારે ખોટું હેરાન નથી થવું. તમને એટલા આવતા તમે ડુંગળી બાંધી લો. હા, લખજો ભાઈ, 17 કિલો ડુંગળી હીરાબેનમાં.
17 કિલો હીરાબેન.
કોઈ ભાવ નહીં.
હા, લેવી જ લઈ લો. હાલો રમેશભાઈ, માલ રહેશે નહીં નીકળા, કઈનો ઝાલો નહીં રે ડુંગળી. હા,
8.5 કિલો, 8.5 એમ જેમાં કરો.
8.5 એમ જો.
6.5 કિલો ધીરુભાઈ ભગુપુર, 6.5 ધીરુભાઈ ભગુપુર. કોઈ ભાવ નહીં. મને જે મોજ આવે ભાવ
હાલો 6 6 6 6 6.
મને જે મોજ આવે ભાવ હું કઈ આમાં.
હાલો 5.5 કિલો.
5.5 કરો. લાલો તેરિયા
હાલો સહીલો 11 કિલો.
11 કિલો સહેલો,
હાલો થઈ જાય. હાલ ઉતાર,
11 કિલો સહેલો.
લઈ લે, હાથ લઈ લે.
હા, 11 કિલો, 11 કિલો કરજો હરદેવ સલાળા.
11 કિલો. હાલા છોડ તું. હાલો 6 કિલો રમેશભાઈ વેજલકા.
હા, વીકેમાં
વિજય એક જ છે.
6 કિલો લખજો વિજય માલણ પર.
હાલો વિજય માલણ પર.
ઓલું હરખું થયું થયું. હા, એ હા, લે લે.
તો તમે રહી હતી ને? હાલો મેં
હું લેવા વાળો માણસ છું.
16 કરો.
16 કિલો કરો ભાઈ મેથી.
કોની
મારી
કોને પણ આપી?
સિક્કા મામુ
નામ બોલતા નથી કોઈ.
6.5 કિલો કરો. એચાર પૂરું થઈ ગયું ડુંગળીમાં હવે.
6.5 કિલો.
અરે મારે જોખવાની હોય શું નો હાલે, નો હાલે હતા 5.5 કિલો કરો આકાશ. 5.5 કિલો આકાશ. એટલે હોવી જોઈએ, શું નાનો કરે હવે? હોવી જોઈએ ને મારી ભાઈ, મારે જોખવાની કઈ નહીં, શું કરવાનું? 5.5 કિલો કેતન. કારનો ગાડી ઉપર ઉપર ભાડતો નથી, મારે જોઈ છે.
છૂટી રહેવા આવી એટલે
એટલે આ જોખવાની છે. આ કલ્યાણ ધરમસિંહમાં 6 કિલો કરજો. કલ્યાણ ધરમસિંહ 6 કિલો. 7 કિલો લેજો ગોરધન જોબાડા. 7 કિલો ગોરધન જોબાડા. હા ભાઈ, મને કહીને દે, મારે જોખવું જોઈએ ને.
અંદર અંદર
ખાલી 28 કિલો અડધો સો. આ દીપાન ટમેટું નાખવાનું છે.
છે નહીં કઈ.
ચણા ચણા.
એમ મજા આવે.
હાલો મિત્રો, ચણા આવી ગયા.
અરે ચેતન હાલભાઈ, ચણા ચણા ચણા.
આ એને વેપાર થઈ જાય.
હાલભાઈ, ચણા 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 ચણા.
મારી મને ચાળી ભરાઈ દેવાની છે.
અરે તારે લેવાના કાકા.
2-5 રૂપિયા નફો બોલો.
અરે ચણા આયા સુપર.
અમારા મેલડીમાં, અમારે મેલડીમાં વાપરવાની જાગતા મેલડીમાં.
અરે રણા ઓ ચેતન હાલભાઈ, ચણા લેવા સુપર.
આ તો મોડો છોકરો પહોંચ્યો ને હમણે પકલાનું કહી દે કે ભાઈ આટલી ઉતાર તું.
અરે ભગત, 25 રૂપિયા લખજો. અશોક કડમ તાળા, મારા અશોક કડમ તાળા 25 રૂપિયાનો ભાવ.
વાર લાગશે પીવામાં, પણ ઓલું તો એમને દાવ દીધો તો સારું થઈ જાય.
આ 26 કિલો વજન લખજો અશોક કડમ તાળા.
હાલો ચણા ભાઈ 25 રૂપિયાના કિલો ચણા આવી ગયા સારા.
આ લખજો 12 કિલો ગણપત કેરિયા.
આઠ કોકલી આવશે હમણાં, કોકલીમાં જ આપણે
આના માલ કહેવાય. 11 કિલો લખજો દીપક ધાર પીપળા.
750 ગ્રામ
ભાવ મારા બાપા 11 કિલો. ભાવ મારા 11 કિલો.
હા, લઈ લે રીંગણા હરાય. હાલ. એક નંબર આ ભાઈ જો આયા આયા મૂકી દે.
હાલ ચણા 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 ચણા.
ટમેટાનું જબલું બનાવે. હા, લેવાના.
ચણા ચણા ચણા.
ઓલા ટમેટા વીઆઈપી હો.
હાલ ભાઈ છોલેલા.
બપોર જમવા આવજો ને.
અરે નરસિંહભાઈ, ચણા લેવા સુપર.
હા, આજ રવિવાર છે ને?
આપના દાણા ખાટેલા
આજ નહીં બનાવું?
કિલો ભાઈ.
કાલ આવશું.
તમે 60 કિલો થયા. 61, 62, 63, 64, 64 થયા. આ 64, 64 રૂપિયા થયેલું. બે લખજો. કોબી 80 નું ઢબલું 10 કિલો લખજો. સાયરામ 10 કિલો. 5 કિલો. આ 5 કિલો. જેટલા જોઈએ એટલા આપવાના. 5 થી 7 કિલો. 5, 6, 7, 8, 9, 10. દાદાભાઈ 10 થયા. એક ટીકામાં હું કોબી લખજો. 10, 11, 12, 13, 14. દાદાભાઈ 14 થયા. બધા વજે 15. આ 15, 16, 17, 18, 18. રમેશ કેટલા કરું? 20 કિલો લખો રમેશ ભાઈમાં. હા છે જેમાં 5 2 6 રાધે આપા 7 5 કિલો બંધા હું લેતો હતો. હાલે તો બે પેટ આ લખજો રમેશ ભાઈમાં.
ચાલો બીજા ચણા 18ના કિલો.
આ લખજો ભાઈ 23 કિલો લખજો રમેશ ભાઈમાં, 23 કિલો. મૂળા હાલ દવાનું થાય સાયડી આખી ઉધડી. આ મૂળા 10 11 12 15 20 20 21 22 25 26 30 31 32 35 36 40 41 42 50 સામે 50 50 રૂપિયા કલ્યાણ રામસિંહ, 50 રૂપિયા કલ્યાણ રામસિંહ. હા હું ઘણા હોય 50 રૂપિયા શું અહીંયાથી હવે.
એ ભાવ થઈ જાય. એ પક્કા ચાર લઈ લે
હા લઈ લે લઈ લે. હાલ ભાઈ તુવેરો તુવેરો. ટમેટા 10 ના કિલો, ટમેટા 10 ના કિલો. કલ્યાણ કાકા ટમેટા 10 ના કિલો, કલ્યાણ કાકા ટમેટા 10 ના કિલો ટમેટા.
750 ગ્રામ નું રીંગણું હોય.
આ ભૂપતભાઈ વાળી છે. હાલ ભાઈ 10 ની કિલો. આ 10 11 12 13 14 15. અરે મસા તુવેરો તુવેરો વટાણા. અરે બુધા અરે રિયાજ. 10 ના કિલો વેચ્યા અને આવડારીએ 15 ના કિલો વેચ્યા.
ભલે વાંધો, લઈ લે. હાલો.
આ 15. અરે કેતન હાલને ભાઈ સુપો દાણા વાળી જાય છે. એટલે શું કરો હવે?
રીંગણા લેવી છે, ડુંગળી છે.
આ 15 કિલો તમે જાઓ જાઓ. 16 17 18 19 20 21 22. જાઓ 22 છે ભાઈ. જાઓ ભાઈ 22 છે. જાઓ તો ભાઈ 22 છે. બે વજે છે 22. અડધો સલાડા 14 કિલો કરજો. અડધો સલાડામાં 14 કિલો. તમને પહેલા કીધું મેં. આ શંકરભાઈ વાળી આવી, શંકરભાઈ વાળી. હાલ ભાઈ દવાની કિલો.
ગણાય નહીં. આવજો.
એક આવ્યો તારો તો આવી
બીજી ડુંગળી લેવું 15
તુર ગઈ 22 રૂપિયા કિલો. પહેલી તુર 22ની કિલો ગઈ.
લેવાની
આના ભાવ નથી અત્યારે.
આવો આજે લોકો 10 ના કિલો સારું લાગે. 10 ના કિલો કાંટો મૂકો. 10 ના કિલો ટમેટા. ટમેટા ના દો, ટમેટા નો દો. હાલ બે 10 ની કિલો તું.
એક જબલું જોખો અમારે
આ ધોકો 10 ના કિલો ટમેટા, 10 ના કિલો ટમેટા.
સારું હોય હો.
આ 10 11 12 13 14 15.
એ સગન સારું ગોતજે.
આ 14 કિલો કરજો. ઓલા ઘરના હા
સાઈડમાં લઈ લો, સાઈડમાં લઈ લો.
કોને આ સગનભાઈમાં 14 કિલો ટમેટા. 14 કિલો આમાં આપણે હિતે ચાસનામાં 14. હાલ અશોકમાં કરજો 8 કિલો.
ડુંગળી એક
લેવાનું ભરતભાઈ તમારે 7 કિલો ભરતભાઈ માં 8 કિલો ઓલા અશોક હલમ તળાવમાં કરજો. તો એના કિલો ટમેટા. હા, કઈ રીતના થાય છે એ બધું હરખું ભેગું.
હા, તાજી ખેતરમાં
ખબર નથી.
પાણીનો ટાઈમ ચાલી જબલું લઈ લો. આ 20 20 કિલો, 21, 22, 23, 24, 25.
ભૂરો એ ભૂરાની હે ભૂરા.
ભૂરા ભૂરા લઈને ભૂરા.
હા, હરાજી નથી થતી.
આ 25 25 રૂપિયા સાઈલો.
ચાર મણ લાવે ને એમના લઈ લે.
એક સાઈલો, એક સાઈલો લખજો 10 કિલો.
એટલા બધા
20 કિલો એક વાર જાવું ને બીજી આવી. હાલો, આ બીજી 25 ભાઈ, 26,
લાવો
27, 27, ચેતન, 27 રૂપિયા લખજો. ચેતન, ચેતનમાં 9.5 કિલો લેવાની તમારે શું ભાઈ? આ બે એક વાર જાવું.
25 લેખ આપડા
આ 19 કિલો એક વાર જાવું. આ સાઈનામ લખજો ભાઈ, 25 રૂપિયાનો ભાવ. હાલ ભાઈ, ગવાર ગવાર ગવાર.
70 વાળી ખૂબી જમા કરી નાખો.
એ કોબી રોકડે લખજો.
ગણપત, બરોબર ને?
9.5 કિલો મરચા, 9.5 મરચા.
ખૂની હો, ખૂની કરજો.
લખ્યા?
હા, એ હાલ ભાઈ, ગવાર ગવાર ગવાર.
અલે
પ્રોગ્રામ લાગે.
હાલ ભાઈ, ગવાર ગવાર.
મેલડી માનું જાગતા મેલડી માનું. કાલ રવિવાર નથી એટલે ભરથું બનાવશે.
હાલ ભાઈ, ગવાર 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 ગવાર. રીંગણા બાકી જ છે, બધું બાકી છે.
એટલે આ રીંગણા બધા ગયા.
અરે બુઢા, અરે રિયાઝ, ગવાર ગવાર ગવાર. અરે સાયલા ગવાર લેવા. અરે વિદ્યા.
અમે ચારક તો આવી તારે હરાજીમાં જ ના આવતા અમે.
61, 65, 63, 65, 60, 67, 68, 69, 70, 70 રૂપિયા ભાઈ જાવ દો. 70 રૂપિયા ભાઈ જાવ દો. વિજય મારે હા, આ 70 નો કિલો વિજય માલન પર 3.25 કિલો. હા, બધા હવે હાલ ભાઈ, 40 40 40.
વિજય માલણપુર ને માલિયા લખજે, વિજય માલિયા હોય ગઈ.
હાલ ભાઈ, 35 કિલો. આ 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, હવે 19, 20, 21, 22, 23, 24, 25, હવે 25, 26, 27, 27, 27, 29, 30, 31, 32, 33, 34, 34 છે. 34 મુના કાના, 4 કિલો વજન.
વેપારી
હાલ ભાઈ ભીંડો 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 ભીંડો.
34 રૂપિયાની તુર ભીંડો.
આ સંજયભાઈ વાળા ભીંડો, સંજયભાઈ. હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો.
ત્યાં કાસા પાકી
અરે આકાશ, અરે સાઈલા, કલી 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 કલી.
34 રૂપિયાની ચોળી ગઈ કા.
આ કલી કલી ઉપર એક નંબર કલી આવ્યો હે.
તો આ આપણે
મેમો કા મેમો
હાલો ભાઈ ભીંડો.
43, 45, 46, ચાલો ભાઈ 46 થયા. અરે બે 42, ચાલો ભાઈ 47, 48, 48, 48, 49, એમ દે. આ 49 એમ દે. લગજો ભાઈ 8.5 કિલો. આ હિપાભાઈ વેજલખાનો ભીંડો આવ્યો. હાલ ભાઈ 5 કિલો, 20 નો કિલો, 20 નો કિલો, 21, 22, 25, 26, 26, 27, 28, 29, 30, 30, 30.
ભીંડો કિલોના ભાવ 49 રૂપિયા ભાઈ.
એક હિતો લે ભાઈ. લાલો કે લાલો કેરિયા. આ લખજો ભાઈ 3 કિલો હિતામાં. ટમેટા દવાના કિલો, ટમેટા દવાના કિલો, 3 કિલો લાલો કેરિયા. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા.
એક જ વખતે ઘા કર્યો
આટા મારો હો
એ તો એમને ખબર નથી.
મારી લો શાંતિ છે. હાલ ભાઈ રીંગણા ભરથું ભરથું. એ ખરા દીકરો આવ્યો આમ તો આવ્યો ખરો. બધાનો લેવો હું કામ કરું ખાલી ભાઈ આટો મારી ગયો તો છે આવ્યો ભાઈ.
ભરતું ભરતું
હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા.
ભરતું.
હાલે રીંગણા ભરથું સુપર. હાલ ભાઈ જવા દો, 50 નું જબલું થયું ભાઈ. જવા દો 50 હાથે હાથ હોઈ જાય છે. 51, 52, 53, 55, 56, 60, 61, 62, 65, 65.
પપૈયા હે ભાઈ પપૈયા.
દાદા ભાઈ 65 થયા. 70, 71, 71 એમ જે. આ બે એમ જે કરો. એક લખું લોયા કરો, એક લાલો તેરિયા, એક ભરત વાળો ભરત દેવળિયા. એ લો એક જલ્દી ફટફટ આવે છે ખબર. આ બીજાના તરી આમણે, આ બીજાના તરી 31, 40, 41, 50. અરે ધીરુભાઈ લેવાય ખાલી 50 થયા.
ચાલો ભાઈ એડિયા રીંગણાનું જબલું 70 રૂપિયા.
અરે બાબા આ 50, આ 50 50 બે દીપક ધાર પીપળા.
બીજા જબલા 50 નો ભાવ.
આ બે જાઓ દીપક ધાર પીપળા. મોટા ધાણાનો ભાવ ગયો.
1 કિલો ધાણા દેવા પડશે હવે તાર ગમે નહીં.
હા મળી જાય, મળી જાય.
હા હાલો મળી
હા મળી જાય. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા.
ચાલો રીંગણા આવી ગયા બીજા.
આ ચાર હે. અરે 50, 50 છે, 51, 52, 52 છે ખાલી 52.
ચાલુ લેવા જ પડે વેચે. ઈ ગુલાબ ન લેવા, ગુલાબની દેશી ઈ તો આવડા મોટા. હા, એવડા
હબીબ રસૂલ ચારે ચાર, બે ચાર લખો ભાઈ, ચારે ચાર.
હાલે હાલે, ફર્સ્ટ ક્લાસ લખી લે,
બધા હાલે. આ દવાનું જબલું 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30 એમ છે. આ 30 રૂપિયા લખજો એમ છે. લાંબો કરો બીજા. હાલ ભાઈ, 30 નું જબલું હાથ છે.
હાલો ભાઈ, રીંગણાના જબલા 50 50માં ગયા.
આ 50, 60, 70, 75, સૈલો લઈ લો, ખટકો નાખીને લઈ લો. બે સૈલો, બે એક એમ છે, લઈ લો જલ્દી.
એટલે ગણપત તો 0.75 કલાક છે તારે તો.
થોડો ફાઈ ગયો જો. એ ગણપત કેરિયા
ગણપત ને 0.75 કલાક છે રીંગણા.
એ 75 માં બીજા તરી રાંધા બીજા તરી છે.
વાર લાગે ને તોડવા પડે, પોણે કલાક છે રીંગણું એક લેતા.
31, 40, 41, 50, રાધાભાઈ 50 છે.
70 રૂપિયા રીંગણાના જબલા.
52, 52 છે, 52 રૂપિયા, 52. લાલો કે અલંબર બે હરદેવ સલાડા, એક લાલો અલંબર.
અને આપી દેવો ને આપણે. હાલો એ સંજયભાઈ, આ 5 તબલા 75 નો ભાવ થયો.
હાલ ભાઈ, લસણ, લીલું લસણ.
આ શૈલા, તમારે જેટલા 75 થયા ને ભાવ
સહેલા નિમના 75 છે, બાકી 52 માં ગયા.
52 52.
75 ભાગ્યા ગુણ્યા 5, 75 ગુણ્યા 5 કરો 375. ટમેટાનો 10 રૂપિયા ભાવ હે. ટમેટાનું વજન તો કહો.
હાલે
14.
14 રૂપિયા ને એ 10 કિલો વજન હે.
140 એના.
61, 62, 63, 64, 65, 70, 75, 76, 80, 81, 82, 83, 85, 86, 87, 88, 90, 91, 100 રૂપિયા, 100 રૂપિયા સહેલો એમ છે.
140 એના. હાલો, નથી ભાવ ને એ 2 મિનિટ ઓલા બે કોને 140 ને 405 એટલે 375. 375. બીજા કેટલા? 140. 515. 515 ને. હાલો, હવે મરચાં ઉમેરવાના. આ બે ના 15 15 બે.
કેટલા હાય 50 તો પૈસા ન મૂકતા.
હા ભાઈ, 1 કિલો 100 ગ્રામ લખજો એમ છે, મને 800 ગ્રામ લખજો સહેલામાં. હાલે ત્યાં તારું પીડ્યું છે.
આવી જાય. એ દલાલ હારે વાત થઈ ગઈ. હા, તો સેવાનું બધું લડવા.
100નું કિલો લીલું લસણ.
હાલ ભાઈ, દૂધી દૂધી
રવિવાર છે ને એટલે મેલડીમાં
50 કિલો.
દેવાની.
પાપડ નાખશું. પાપડ નહીં, ઓલા તળવાનું. હા, તળવાનું. આ કુરકુરિયા.
હાલ ભાઈ, કાંઈ નહીં, એના ભાઈ હાજર. હાલો,
હા, દર મેલડી, દર રવિવારે. હા,
હાલો ભાઈ, પોપૈયા.
અમે બધા સેવા કરવા છોકરા ક્યારેક
ઓલો ભરત ગઢી આવી 15 રૂપિયા લખજો. ઈલા ઉઠીએ શંકરભાઈ વાળા
8 વાગે ને બધું કમ્પ્લીટ કરી દો. 10:30 થાય ને 10:30 ના
પોપૈયો 15 રૂપિયા કિલો.
રોડ કાંઠે બધા જ્યાં નીકળે બધા રાજા માટે થાય.
એમાં એવું એવું સંજયભાઈ ઓર્ડર એટલે આપણે ખબર નથી.
હા, વહેલા 4 3 4 વાગે.
આ લખજો 25.5 કિલો ઈલા ઉઠે વજન. બહુ સારી ગોતી લઈ જાય વજુભાઈ કુકડી વાળા. હાલ ભાઈ, જાવ દે ભાઈ.
આવે એવું હે.
આ 15 થયા, જાવ દો.
લાલો કેતો તો કઈ ગયો.
જાવ દો, 15 થયા. ઓ લાલા લંબર
ને લાલો કેરિયા એટલે થોડો એવો હતો.
નંબર આવશે ભાઈ.
પપૈયા આવી ગયા ભાઈ.
16, 17, 20, 20 રૂપિયા હશે ગણમ દાડા.
કેવા કોણ ખાય છે?
હા, 20 રૂપિયા હશે ગણમ દાડા.
ખાવું ખાઈશું આપણે, લ્યો કે આપણે ખાઈશું, લ્યો.
આ લગતો ભાઈ 11 કિલો નેટ વજન.
તારે હે ને ખવ ચીજ ને ઓછી લેવાની.
હાલ ભાઈ, સુપર સુપર
11 કિલો પપૈયો 20નો ભાવ.
તોડ નાખ.
કેરેટ આપે છે કે
ગાજરા ભાગી ગયા, ઓલું ભાગી ગયા.
કેરેટ જ આવે આમ.
ગાજર નહીં લેવાના, મૂળા નહીં લેવાના, તાર બને તારે.
હાલ ભાઈ, આ 20 નો કિલો. જાવ તો ભાઈ, 20 નો કિલો થઈ ભાઈ, 2 વાગે છે. જાવ તો ભાઈ, આ 20, 21, 22. જાવ તો હમણાં 22 થયા.
મૂળા, લીમડી 15.
હા, આ જાઓ તો આપણે અમેરિકા બે પ્લેનમાં બારમાં એ અમેરિકા જવા દો.
હાલો જામફળ.
70નું જબલું, એક બે લઈ 100નું જબલું. આ 20 ના કિલો. હાલ ભાઈ, જામફળ જામફળ જામફળ. અરે લાલા, અરે લાલા નંબર. અરે 70, આમ 100નું જબલું છે. લાલ 70 રૂપિયા ફરી જોઈ. એ આજે જ આવે, ફેર 2 દી આવવાની જ ભાભી, બે ત્રણ કઈ આવવાની નથી. અત્યારે ના પાડી.
હર્ષદ અણિયાળી, હર્ષદ અણિયાળી. આને શું કહેવાય?
બામડે.
કાકડી.
અરે લાલભાઈ, અરે નરસિંહભાઈ, અરે ધીરુભાઈ, આની 24, 25,
હાલો ભાઈ, ભીંડો આવી ગયો છે.
31, 32, 33, 34, 35, 36, 37, 40, 41, 42, 43, 44, 45, 45, 45નો કિલો લખ્યો સહીનો ભાઈ, 6.5 કિલો વજન.
45 રૂપિયાનો ભાવ પડ્યો ભીંડામાં.
41, 42, 43, 43, ઇકબાલ દાઉદ. આ 43 રૂપિયા ઇકબાલ દાઉદ, 100 કિલો.
બીજો ભીંડો 43માં ગયો.
7, 8, 9, 10, 12, 13, 14.
ચાલો પાપડી આવી ગઈ.
જાઓ ભાઈ, 14 કિલો થાય. જાઓ ભાઈ, 14 થયા તું. એટલે આલે ઉતરે ને આ 15 આપડે લખજો. હા, લખજો ભાઈ, આપણો વજન લખી નાખજો.
હાલો જામફળ.
આવા લેવાય પાંગા અહીંયા તાર ગામમાં કોના રીંગણા હારા?
31 રૂપિયા એ આવું છે.
જામફળ 31.
હા, બોલો.
આ શાક ના લઈ જા.
એ વજન આપજો.
13.
એક 12.5 ને એક 13.
આ આના 13, ઓલાનું ગમે એટલું ઓલાનું 12.5.
12.5. 26.
25.5.
800 ગ્રામ હતું એટલે 12.5 જ થાય ને.
11, 12, 13, 14, 15. 15 થયા, 16, 17, 17, ઉતાવળે જલ્દી, 18, 19, 19, ચમન. આ મારી સામું જોઈએ, મોટા ફાટતો નથી. આ લખજો 12.5 કિલો ચમન. થોડો હબલો કાંઈ ગયો.
હાલો 19 રૂપિયાના થોડાક નાના જામફળ.
એના મોટા હે બધા એમ. આ ગયા જામફળ મુંબઈ. અણિયાળાના જામફળ છે મુંબઈ પકડ્યા હતા.
ભાઈ આજે અણિયાળીના જામફળ મુંબઈ ગયા હે.
તો બાંદ્રામ ગયા સાંજે.
આ ભાઈના જામફળ જ્યાં મુંબઈ, જેને લેવા અહીંયા જાજો અહીંયા.
બાંદ્રામ ગયા, બાંદ્રા. રાજાને 10 કિલો છે, એક જબલું છે.
લે તારે લેવાનું બે આપું, 303 આપું, તને 10 કિલો ખાલી દાઉદ કરો.
એ તો બહુ પાકા.
કોબી 80 જબલું 150 બે, આ 5 કોબી લખજો ખાલી દાઉદમાં. એમાં નથી હાલે એવું. તારે હવે એમાં નથી હાલે એવું. તારે રાઈસ કરો તમે. હલો,
હાલો કોબીના જબલા 70 નું જબલું,
હાલે આ કોબી બી અડધોમાં ગયો સંજયભાઈ.
70 રૂપિયા કોબીના ભાવ.
ઢગલા પાસે લઈ લી હાલ આજુ.
જોજે આ જોજે, ટમેટા ફોડી નાખતો નહીં.
આ બાજુ આવવાનો.
હાલો બે મરચા મૂકી જાય.
કોબી લઈ લ્યો 70 નું જબલું.
કોબી તને કીધું તો ખરું તારે. અહીંયા બે રોટી લઈને બોલી ઠોકા ઠોક ન કરતો, બધા લખીને ફરિયાદી ઓલી અહીંયા. હાલો બે ટમેટા લઈ લેજે. ટમેટા 10 ને કિલો. એમાં આમાં હે ને આ જગ્યા છે, આમાં ટમેટા 10 રૂપિયા, 10 10 ટમેટાના 10, ટમેટાના 10. હલો ભાઈ અબ્દુલ સગનમાં 2 કરો ટમેટા. કાલ નથી આવવાનું, કાલ બંધ છે.
ભાઈ, 29 કિલો કરજો અબ્દુલ સત્તાર.
હાલો, પંપુડાની લારી જાય.
ડુંગળી આકાશમાં લખાણી ભાઈ.
હા.
હે?
5, 5.5 કિલો.
જેઠામાં લખાણી હે.
જેઠુર, જેઠુર નથી.